મંત્રીઓ ગેરહાજર. થોડા સમય પહેલા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ મંત્રીઓને આદેશ કર્યો હતો કે તેઓ અઠવાડિયાના સોમવાર, મંગળવાર લોકો અને તેમના જનપ્રતિનિધિઓ માટે ફાળવે. પરંતુ આદેશના 2 અઠવાડિયા બાદ એવું લાગી રહ્યું છે કે મંત્રીઓ મુખ્યમંત્રીના આદેશને ગોળીને પી ગયા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ પણ આજે ગાંધીનગરમાં કયા મંત્રીઓ લોકોને જવાબ આપવામાંથી ગાયબ રહ્યા છે, શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. મુખ્યમંત્રીને નથી ગાંઠતા મંત્રીઓ, સીએમના આદેશને ગોળીને પી ગયા. મંત્રીઓએ લોકોના કામને ટલ્લે ચડાવ્યા. રાજ્યના મૃદુ પણ મક્કમ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હંમેશા લોકોની ચિંતા કરતા હોય છે. રોડ રસ્તા હોય કે પાણી ગટરની સમસ્યા, દરેક તબક્કે લોકોના પડખે ઊભા રહેનારા મુખ્યમંત્રી એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યારે લોકોની ચિંતા કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક સરાહનીય નિર્ણય કર્યો, જેમાં મંત્રીઓને જનતાના કામ કરવાનો આદેશ કરાયો. સોમવાર અને મંગળવાર જનતા માટે ફાળવવો. આ 2 દિવસોમાં સરકારી અને આંતરિક બેઠકો ટાળવી. બંને દિવસે લોકો અને જનતાના પ્રતિનિધિને સમય આપવો. આ નિર્ણય કરવા પાછળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ઉમદા હેતુ હતો. જો લોકોને અઠવાડિયાના 2 દિવસ મળે તો લોકોના પ્રશ્નોનું ઝડપથી નિવારણ લાવી શકાય અને પ્રજાલક્ષી કામગીરીને વેગ મળે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકોની ચિંતા કરીને મંત્રીઓને આદેશ કર્યો, પરંતુ ઘણા નેતાઓને તો જાણે સીએમના આદેશની કંઈ જ પડી નથી. કેમ કે ઘણા નેતાઓ સીએમના આદેશને ગોળીને પી ગયા. સીએમ બહાર જતા જ મંત્રીઓએ પાડી દીધી રજા. સોમવાર મંગળવારે ગાયબ હોય છે મંત્રીઓ. છેલ્લા 2 અઠવાડિયામાં ગેરહાજર રહે છે મંત્રીઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓ, સચિવોને સોમવાર અને મંગળવારે પોતાની ચેમ્બરમાં જ બેસવા, અન્ય કોઈ મિટિંગનું આયોજન ન કરવાના આદેશ કર્યો હતો. પરંતુ સપ્તાહની શરૂઆતે જ મંત્રીઓ ગેરહાજર જોવા મળ્યા.
શેઠની શિખામણ ઝાપા સુધી જેવો ઘાટ મુખ્યમંત્રીની સૂચના પછી પણ છેલ્લા 2 અઠવાડિયાથી જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટ કીધું હતું કે સોમવાર અને મંગળવારે ફરજિયાત તમામ મંત્રીઓએ હાજર રહેવું, કારણ કે પ્રજાના દિવસો હોવાના કારણે પ્રજા રાજ્યભરમાંથી પોતાની મુશ્કેલીઓ લઈને સચિવાલયમાં આવતી હોય છે. જોકે છેલ્લા 2 અઠવાડિયાથી જોવા જઈએ તો સોમવારે 90%થી વધુ મંત્રીઓ ગેરહાજર જોવા મળે છે. આ જ સ્થિતિના કારણે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી છે કે મુખ્યમંત્રીની સૂચનાનું પણ પાલન ન થતું હોવાની વાત સામે આવી રહી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ રસ્તાની ખરાબ સ્થિતિને લઈને પણ મંત્રી સહિત મનપાના કર્મચારીઓનો ઉધરો લીધો હતો. તેમ છતાં રાજ્યના મંત્રીઓને મુખ્યમંત્રીના આદેશનું પાલન નથી કરી રહ્યા, ત્યારે સવાલ તો એ જ થઈ રહ્યા છે કે શું મંત્રીઓને લોકોના કામ કરવામાં રસ નથી? કેવી રીતે દૂર થશે લોકોની સમસ્યાઓ? કેમ મંત્રીઓ સીએમના આદેશનું નથી કરતા પાલન? શું લોકો મંત્રીઓ પર કરી શકશે ભરોસો? લોકો પોતાની સમસ્યા લઈને જાય તો જાય ક્યાં? શું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે કોઈ આકરી કાર્યવાહી? આમ તો સરકારમાં બેઠેલા મંત્રીઓ લોકોના જનસેવક હોય છે. મંત્રીઓને પહેલું કામ હોય છે કે લોકોને મદદ કરવી અને લોકોની સમસ્યાનું સમાધાન લાવવું. આ જ હેતુથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓને અઠવાડિયાના 2 દિવસ લોકો માટે ફાળવવાનો આદેશ કર્યો હતો. પરંતુ જેવી રીતે મંત્રીઓ આ દિવસમાં જ ગાયબ દેખાઈ રહ્યા છે, તેના પરથી તો એ જ લાગે છે કે લોકોના જનસેવક ગણાતા મંત્રીઓને લોકોના કામ કરવામાં રસ જ નથી. Bureau report, Zee media.